આજે હું તમને દર્શન કરાવું છું બાલક હનુમાનજી મહારાજ. અને આજે હનુમાન જયંતિ પણ છે. બાલક હનુમાનજી મહારાજ, પેડક road, Rajkot આ મંદિર આવેલું છે. રસ્તાની વસોવસ મંદિર છે, બે સાઈડ રસ્તા છે. અને અહીંયા હરેક તહેવારે નાના મોટા પ્રસંગ, નાની મોટી પ્રસાદી રાખવામાં આવે છે. અને હરેક તહેવારમાં બહુ સાવચેતીથી બધા તહેવાર ઉજવવામાં આવે છે અને માણસોને ક્યારેય કોઈ નિરાશા નથી મળી અને જ્યોતિપૂર્તિ પ્રસાદ બધાને મળે છે અને સેવાભાવી લોકો પણ દિલથી સેવા કરે છે. સુંદર મજાનું મંદિર છે. બાલક હનુમાન દાદાની અસીમ કૃપા છે, જેથી આવા નવા નવા પ્રસંગ અને નવા નવા મોટા મોટા તહેવાર અહીંયા ઉજવવામાં આવે છે. અને દાદા ચમત્કારિક દાદા છે. આજે તમને મનમાં શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો હરેક કામ હરેક માણસના અહીંયા થાય છે. જે કોઈ માણસને કોઈ તકલીફ, દુઃખ અથવા કોઈ જાદુ ટોણા, ભૂત, પ્રેત કાંઈ પણ નડતું હોય તો તે લોકો અહીંયા દાદાના આશરે દર શનિવારે દર્શન કરવા આવે છે. શક્તિ એવી ભક્તિ, શ્રીફળ ચડાવે છે, કોઈ સાકર ચડાવે છે, કોઈ પેંડા ચડાવે છે અને જે માન્યતાથી માનતા રાખે છે તેની માનતા પૂરી થાય છે. અને આ દાદા અત્યારે હાજરા હજુર છે. દાદા ક્યારેય કોઈને નિરાશ કરતા નથી. હજારો લાખો માણસ હોય તોય બધાને પ્રસાદી આપવામાં આવે છે. હરેક તહેવારમાં નાના મોટા પ્રસંગ અહીંયા રાખવામાં આવે છે. અને અહીંના જે સેવકો છે ને તેને પણ અમારે થોડોક ધન્યવાદ દેવો છે, કારણ કે આવી જે એકદમ પગભેર, એમ કે આખો દિવસ 24 કલાક જ્યાં લગન દાદાનો પ્રસંગ ના પતે ત્યાં લગન જે સેવકો છે ને, જેને મન પડે એ સેવા કરે, પણ જે જે સેવકો છે તે ઊભા પગે, ખડા પગે, જેમ આપણે ગુજરાતી એમ કહીને ઊભા પગે કામ કરે એવી રીતે સેવા કરે દાદાની, કે એમાં માણસોને કેવી રીતે રાખવા, કેવી રીતે સાચવવા, કેવી રીતે બધી ગોઠવણી કરવી. અને બીજું તો એક કે બે બાજુ રસ્તા છે, વચ્ચે મંદિર છે, એટલે થોડોક ટ્રાફિકનો પણ પ્રશ્ન હોય. છતાં ક્યારેય કોઈ જાતની કોઈ તકલીફ આ મંદિરે પડી નથી કોઈની. અને પ્રસાદની તો તમે વાત જ પૂછોમાં, જો થારના થાર ખૂટે જ નહીં પ્રસાદ. માણસ જેટલું આવે, હજારો આવે કે લાખો આવે, પ્રસાદ ઢગલા બોઢે છે અને કોઈ માણસ નિરાશ થઈને હજી સુધીમાં પ્રસાદ વગરનો ગયો નથી. અને સેવકો પણ સુંદર મજાની સારી એવી સેવા આપે છે. અને આ બધી તો દાદાની કૃપા હોય ને તો બધું ભેગું થાય, બાકી ભેગું થાય નહીં. આ ચમત્કારિક દાદા બાલક હનુમાનજી મહારાજ, પેડક road Rajkot, બંને રસ્તાની વચ્ચે આ મંદિર આવેલું છે. હાલમાં તમે ઓનલાઈન સર્ચ મારજો, પાણીનો ઘોડો કહેશો તો પણ આવી જશે, બાલક હનુમાન મંદિર પેડક રોડ કહેશો તો પણ આવી જશે. કોઈ પણ માણસ અહીંયા દિલથી માન્યતા રાખે અથવા વિશ્વાસ રાખીને કોઈ પણ દાદાને અરજ કરે છે તો તેની અરજ પૂરી થાય છે. અને આ દાદાની અહીંયા ક્યારેય કોઈ પણ નિરાશ થઈને ગયો નથી માણસ. અને નાના મોટા રામનવમીના તહેવાર હોય, હનુમાન જયંતિ હોય, કૃષ્ણ જન્મ હોય, એવા હરેક તહેવાર નાના મોટા આ લોકો બધા સભ્ય મળીને દર વર્ષે નાના મોટા પ્રસંગ કરીને ઉજવે છે, માણસોને પ્રસાદી આપે છે અને કોઈ માણસ બાકી ન રહી જાય તેનું પણ ખાસ ધ્યાન આપવામાં આવે છે. અને પોલીસ બંદોબસ્ત પણ હોય છે. અને તમે જુઓ છો કેવડી કેવડી લાઈનો છે માણસો દર્શન કરવા માટે. જુઓ, આજે હું પ્રસાદી લઈને નીકળ્યો, હાલ્યો જાઉં છું. અડધો અડધો કિલોમીટર સુધી પ્રસાદીની લાઈનો હોય. લેડીઝ અલગ સાઈડ હોય અને જેન્ટ્સ અલગ સાઈડ, એટલે બંને વિભાગ અલગ અલગ રાખેલા છે. બોલો હનુમાનજી મહારાજ કી.